હેલો મિત્રો, Asmita કુકિંગ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવવાના છીએ રેડીમેડ જે પીઝા બેઝ આવે છે એના પીઝા બનાવવાના છીએ. તો આપણે એક રેડીમેડ પીઝા બેઝ લઈ લીધો છે અને કેપ્સિકમ લઈ લીધા છે અને પીઝાના મસાલા લઈ લીધા છે. તો આપણે પીઝા બેઝ પર હવે ટોમેટો કેચઅપ લગાવી દઈશું એક ચમચી. એક ચમચી ટોમેટો કેચઅપ લગાવ્યા પછી શેઝવાન ચટણી લગાડી દઈશું એક ચમચી. પછી રેડ ચીલી સોસ લગાડી દઈશું આપણે એક ચમચી. હવે આપણે મેં કેપ્સિકમ સમારીને રેડી રાખેલા છે, તો આપણે પહેલાં ચીઝ થોડું એવું લઈ લઈશું. અમને પીઝામાં ચીઝ નથી ભાવતું એટલે મેં પીઝામાં ચીઝ સાવ ઓછું લીધું છે. તમને જેટલું ભાવતું હોય એટલું તમે લઈ શકો છો અને કેપ્સિકમ પણ તમને જેટલા ભાવતા હોય એટલા તમે લઈ શકો છો. મારી પાસે ડુંગળી અને કેપ્સિકમ અને ટમેટું હતું એટલા માટે મેં ત્રણ જ વસ્તુ લીધી છે. તમે જેટલું તમારી પાસે કેપ્સિકમ હોય, તમને જેટલું પસંદ હોય એ લઈ શકો છો તમે. હવે આપણે પીઝા બેઝ પર કેપ્સિકમ અને ઓનિયન સુધારી છે તે કટ કરી લીધી છે અને ટોમેટો, મોઝરેલા ચીઝ પણ આવે છે પણ મારી પાસે નહોતું એટલે મેં આ સાદું ચીઝ લઈ લીધું છે. તો તમે મોઝરેલા ચીઝ નાખો તો સરસ લાગે છે પીઝા. આપણો પીઝા હવે રેડી થઈ ગયું છે. તો હવે આપણે તેની પર આપણે મસાલા કરી લઈશું. તો આપણે પહેલાં ઓરેગાનો ભભરાવી દીધો છે અને પછી રેડ ચીલી ફ્લેક્સ ઉપર ભભરાવી છે અને પીઝા મસાલો લઈ લીધો છે. અને પછી ઉપરથી થોડું એવું ચીઝ મેં લઈ લીધું છે. મને ચીઝ સાવ ઓછું ભાવે છે એટલે મેં સાવ ઓછું પીઝામાં ચીઝ લીધું છે. આ બાજુ આપણે એક પેનમાં મીઠું લઈ લીધું છે, સોલ્ટ, તે ગરમ કરવા રાખી દીધું છે. થોડું ગરમ થાય એટલે આપણે હવે પછી એમાં પીઝાને કૂક થવા મૂકી દઈશું.
આપણું પેનને બધું ગરમ થઈ ગયું છે, તો આપણે હવે પીઝા એમાં ગરમ થવા મૂકી દઈએ. પીઝાને કૂક થતાં બહુ ઝાઝી વાર નથી લાગતી, 25 મિનિટ જેવું થાય છે. આપણો પીઝા રેડી છે. સોસ પણ લગાવી દીધો છે મેં ઉપર. છોકરાઓને ખાવામાં ખૂબ જ મજા આવે છે, તો તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. ફરી મળીશું આવતા વ્લોગમાં. બાય.